અંકલેશ્વરમાં પ્રિન્સ એન્જિનિયરિંગ તેમજ ભાવિક મશીનરી કંપનીમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલાઈ નાખ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે ઔદ્યોગિક એકમોમાં ચોરી કરનાર ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી અને સાત ચોરોને વોન્ટેડ જાહેર કર્યા હતા. ચોરીમાં ગયેલ એસએસ ધાતુનો એક લાખ ત્રણ હજાર રૂપિયાનો સામાન તેમજ ગાડી મળી એક લાખ ત્રેપન હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલી પ્રિન્સ એન્જિનિયરિંગ તેમજ ભાવિક મશીનરી કંપનીમાં થયેલ સામાનની ચોરી અને ક્રાઇમ બ્રાન્ચે ભેદ ઉકેલી ત્રણ આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ગતરોજ રામદેવ ચોકડી પર આવેલ ભાવિક મશીનરીમાં ત્રીસ હજાર રૂપિયાના એસએસ ધાતુની ચોરી થઈ હતી, જે અંગે એલસીબી પોલીસની ટીમે સ્થળ તપાસ કરી સીસીટીવી ફૂટેજ મેળવ્યા હતા અને ફૂટેજનું એનાલિસિસ કરી સીસીટીવીમાં દેખાતા શકમંદોની વિગતો મેળવવા માટે એલસીબી પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમ એક્ટિવ કરી હતી. દરમિયાન ચોક્કસ માહિતીના આધારે અગાઉ ઘરફોડ ચોરીમાં ગુનામાં પકડાયેલ આરોપી દિનેશ ઉર્ફે વસાવા પર વોચ રાખી હતી. દરમિયાન હ્યુમન ઇન્ટેલ મળી હતી કે જીઆઈડીસીમાં યોગી એસ્ટેટમાં બે ઈસમો શંકાસ્પદ એસએસની પાઇપ તથા પ્લેટ સગે વગે કરી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે તપાસ કરતા પ્રિન્સ એન્જિનિયરિંગની દિવાલ પાછળ બે ઈસમો મળી આવ્યા હતા. તેઓ પાસેથી પોલીસે ચોરીનો સામાન અને મોપેડ જપ્ત કરી હતી. આ મામલામાં ઝડપાયેલા આરોપી દિનેશ વસાવાની આખરી પૂછતાછમાં તેને ભાવિક એન્જિનિયરિંગ કંપનીમાં ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. આરોપીઓએ ચોરી કર્યા બાદ ભંગાર લલિત પટેલ નામના ભંગારિયાને વેચી દીધો હતો. પોલીસે ભંગારિયાની ધરપકડ કરી તેની પાસેથી ચોરીનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે આ મામલામાં રવિ સુરેશભાઈ મેકવાન, દિનેશ ઉર્ફે ધીરુ મગનભાઈ વસાવા અને લલિત ભંવરલાલ પટેલની ધરપકડ કરી, જ્યારે જીગો રાઠોડ, શૈલેષ રાઠોડ, સુરેશ વસાવા, બકો વસાવા, નેપાલી અને ફ્રાન્સિસ ઉર્ફે ફનોને વોન્ટેડ જાહેર કર્યા હતા અને તેમને ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસે ઝડપાયેલા ઈસમ પાસેથી એક્ટિવા મોપેડ કિંમત રૂપિયા પચાસ હજાર, એસએસનો અલગ અલગ મુદ્દામાલ ત્રણસો નેવું કિલો મુદ્દામાલ કિંમત રૂપિયા એક લાખ ત્રણ હજાર, કુલ એક લાખ ત્રેપન હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ઝડપાયેલ દિનેશ ઉર્ફે ધીરુ રીઢો ગુનેગાર હોવા સાથે તેની સામે નેત્રંગ અને ઝઘડિયામાં સાત જેટલા ચોરી, દારૂ, મારામારી, જુગારના ગુણ ગુના દાખલ થયેલ છે.
ગતરોજ એલસીબી દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં બે જેટલી ઘરફોડ ચોરી થયેલ તેની ડિટેક્શન કરી તેના આરોપીઓને પકડી પાડી અને તેનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. આમાં હકીકત એવી છે કે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ભાવિક મશીનરી તથા પ્રિન્સ એન્જિનિયરિંગમાં થોડા સમય પહેલાં ઘરફોડ થયેલી હતી. તેની બાતમી એલસીબીને મળેલ, તો એ આ આધારે ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી તેમણે આ ગુનાનો ડિટેક્ટ કરેલ છે. તે પૈકી રવિ સુરેશભાઈ મેકવાન તથા દિનેશ ઉર્ફે ધીરુ મગનભાઈ વસાવા તથા લલિત ભવરલાલ પટેલ જેવા આ આરોપીઓને પકડી પડેલ છે તથા મોટાભાગનો મુદ્દામાલ છે એ રિકવર કરવામાં આવેલ છે.
સર, આ લોકોનો ભૂતકાળ ઇતિહાસ કેવો છે ને ઘરફોડ ચોરી માટે એક એ લોકો પારંગત હોય એવા અહેવાલ મળી રહ્યા છે?
આમાં બે જે આરોપી જે છે એના ભૂતકાળમાં પણ ગુનાઓ નોંધાયેલા છે. એ વારંવાર આ પ્રકારની ચોરી કરવા ટેવાયેલા છે એવું પોલીસ તપાસમાં મળી આવેલ છે. જે જેનું નામ છે રવિ તથા દિનેશ. આ બંને વિરુદ્ધ અગાઉ પણ ગુનાઓ દાખલ થઈ ચૂક્યા છે.